ગુજરાતના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર પધારી રહ્યા છે. મને જોવા તો ઓછા આયા છે, વિક્રમભાઈ વધારે જોવા આવ્યા હોય, કારણ કે Vaghubha ઘરની બહાર નીકળતા નહીં. સંસાર છે બધું સાજા કરે. એક સરસ મજાનું હું ભજન કરી લઉં, કેમ કે મારા આગેવાનો બેઠા છે, ઈવન ખોટું ના લાગે. પછી કોમેડી કરું તો ચાલે, સમજ્યા વાત ને? અને ખરેખર એવું થાય છે કે ખરેખર આટલો માણસ તો જો જોયું જ નહીં. ગમે તે પ્રોગ્રામમાં ગયા હોય, કોઈ જગ્યાએ રેકોર્ડ તોડી નાખ્યો છે જગાપુરા ગામને, કેમ કે કોઈ પ્રોગ્રામમાં આટલું માણસ ના હોય. ગોદરનાથ મહારાજની દયા, માં આશાપુરા સોનગરા ચૌહાણ દરબાર સમાજની અમારા બાપુઓની દયા છે. ખરેખર મોજે દરિયા જલસા ફોક્સ તો સોય જોઈ છે બે કિલોમીટર સુધી, સાત આઠ કિલોમીટર સુધી તો ખબર પડશે કે ભાઈ જગાપુરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. અને પેલું જ મારા ભાઈ વગાડનારા છો કઈ ગયા છે? શોખો વૈયા છે ભાઈ, આયરા નહીં, પેલા નહીં, મારા ગાવું શું કરવાનું? હા, પણ થોડું વગાડશો ભાઈ, બે શબ્દો કહી લઉં. વિક્રમભાઈ આવો ત્યાં સુધી મારા થોડી મોત કરાવી દેવાની છે. ભાઈ રોની ગારો ખાઈ ગઈ આયા છીએ, શું કરે? છોકર હેડ આપણે જઈએ છીએ, શાંતિ રાખ બાપા, માતાજી દયાથી આગળ જઈએ આપણે થોડા ઘણા. તો જગાપુરામાં જવું જરૂરી છે ભાઈ. હા, અઠવાડિયા મોડી નક્કી કરી દીધું જગાપુરામાં જવાનું જવાનું, અને મને ઘડિયાળ પહેરાવી દીધી. ઘડિયાળમાં ટાઈમમાં ચાર વાગે છે, તોય ઘડિયાળ પહેરાવી છે. શું કરવાનું? પહેરીને તો લાગે કે બસ ઘડિયાળ પહેરી છે. તો ભાઈ અમારા ભાઈ, હા, અને આ પ્રકાશભાઈ મંડોળા, અમારા પ્રકાશભાઈ મંડોળા કોમેડી કિંગ, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એક્ટર વધારી રહ્યા છે. મારી માની છોડ મોજે દરિયા. હા, ખરા ખરા બાબુ, મોજે દરિયા. હા, ચોકણી જ્યાં ચોકણ જ્યાં વગાડનારા આ એ ભાઈ કોણ વગાડશે? ઈ કરશે. હા, એ ઘેર ઘેર મંડપ રોપિયા રે, રોપ્યા રણુજાની મોલ, વિવારે આદર્યા રોમા પીરના.
હે ઘેર ઘેર મંડપ રોપિયા રે રોપ્યા રણુજાની મો ઈવારે આધર્યા રોમા પીરના. હે ઘેર ઘેર હે ઘેર ઘેર મંડપ રોપિયા રે રોપ્યા રણુજાની મો ઈવારે આધર્યા રોમા પીરના. હે ઘેર ઘેર મંડપ રોપિયા રે રોપ્યા રણુજાની મોય ઈવારે આદર્યા રોમા પીરના. બસ આપણને આટલું જ આવડે, આગળ આવડતું છે નહીં. પણ ખરેખર મને તો બીક લાગે છે, એક એક દેખાડો પણ તો ફોટો ફોડી નાખે. જો જો એ બસ માના ભક્તો, ઓગણનાથ મહારાજના ભક્તો, ખરેખર ભાઈ મોજે દરિયા જલસા. અને કોઈ ક્યાંક ઝઘડો કઈને આવ્યો છે, મારે જવું છે ને તારા જવું છે ને, કોઈ વળી ગાડી બેહીને આવ્યો છે, મને બાઇકમાં શમ ના લઈ જાય ને, તું બાઇકમાં જોઈશ ને તું ગાડીમાં જોઈશ ને, ઢેકણું પૂછરું આવું. રોમ રોમ જય ઓગણનાથ મહારાજ, જય આશાપુરામાં. ગર્વની વાત છે ખરેખર ભાઈ. બોડીગાર્ડ ઉભા છે બધા, એક એક ઢીકો મેલી તો મહી નાખ્યું. માં આશાપુરામાં ઓગણનાથ મહારાજ એમની એ મનોકામના પૂર્ણ કરું અને ઠેકોણું ના પડતું હગાનું તો ઠેકોણું પડી જાય, હગું એ થઈ જાય એવી પ્રાર્થના કરી. ખોટું ના લગાડતા ભાઈ બોડીગાર્ડ, આપણને બીક લાગે. હા હા ફુવા મજામાં? એ ફુવો સૂટ પહેરીને આયા તો ભાઈ ખરા ખરા ઘણી ખમ્મા ભાઈ ભાઈ બોલો. હા હા ગોદરનાથ મહારાજ બાબુલાલ ખબર તમે કોઈ ગોડા નહીં, અમે ભગત છીએ. તારે હું ખરેખર આયોજન એક નંબર છે ભાઈ, આયોજન એક સ્વયંસેવક અને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું ભાઈ. ભાઈ મારી માની છોકરા, અને તમે બધા છો ને એ કલાકારોનું ઓક્સિજન છો, ઓક્સિજન એટલે તમે જ્યાં સુધી તાલી ના પાડો ત્યાં સુધી કલાકારને મજા આવે નહીં. બોડી બોડો જ દેખાય જો જો ભાઈ બસ. અને સ્વયંસેવકોને મારા તરફથી ને રોહિતભાઈને આપણા તરફથી મોજ દરિયા જલસા.
આ મારું તમારે જેવું લે ગોનું પહેરીને આવત ધોતિયા પહેરીને આવ્યા છીએ. હા, અને ધોતી એક વસ્તુ સન્માન છે બધું કામકાજ. હા, કેમેરામેન ફોકસ કરો ને થોડો અહીં. હવ જલસા. આ સરસ મજાની વાત કરું છું, આપણા સમાજ રીતિ વાત કરીએ આપણે બધી. હા, ત્યાંથી અવાજ આવી ગયો છે. શું કેવું મજામાં? હા હા હા, જલસા કરો, ખૂબ પ્રગતિ કરો તમે. તાર અમારે રાગ રાગ હેડ્યું જાય છે, મરસાન મરસાન તેલનું નીકળી જાય છે બધું. કોમેડી કરી જઈએ, નાટક કરી જઈએ એટલે એવું છે ભાઈ, બૈરું કે ગાળો ના બોલે, દરેકને ગાળો પડું ભેડ ભેડ. હા, મજામાં? હા, તમે જલસા કરો. હા, જિંદગી કેમેરો લઈને ફરો, શું કીધું? અને ખૂબ પૈસા કમો. હા, ભગવાન માતાજીને, ગોદરનાથ મહારાજને પ્રાર્થના કરીએ, માં આશાપુરા સોનગરા ચૌહાણની કુળદેવી શ્રી આશાપુરા માતાજીને પ્રાર્થના કરીએ કે તમે આ ખૂબ પ્રગતિ કરો. બરાબર છે? તો હે ખોવાઈ જા વાઘુબાન તો ગમે તેને ગાવા જોવો. વિક્રમભાઈ આવશે ત્યાં સુધી માથું ના સડે એવું કરું. તમે કહો તો શું ઊંધો કરું, મારું ફોડું ફોડી નાખું. હા, બરાબર? આવો, રામ રામ. હા, બે વાતો કયો ગઈ જઈએ. અમારા દેવભાઈ સિંગર હશે. દેવભા થોડું તમે ફરમાઈશ. પ્રકાશભાઈ મંડોળા છે, થોડું એ બે શબ્દો કેમ પ્રકાશભાઈ મંડોળા અમારા વિક્રમભાઈના ઘણા ફિલ્મોમાં આવેલા છે, ઘણા પિક્ચરના એક્ટર છે પ્રકાશભાઈ મંડોળા. પ્રકાશભાઈ મંડોળા તમે
પેર વધારે ભાઈ.
હલો ભાઈ, બધા નીચે બેસી જજો શાંતિથી. પ્રોગ્રામ થશે નહીં તો ધબકરો પેલું નહીં કહેવત. તો પ્રકાશભાઈ મંડોળા આપી માઈક લ્યો.
બોલો.
હલો.